નમો યુવા રન મેરેથોન ગુજરાતમાં આઠ મહાનગરો અને બે જિલ્લામાં યોજાશે. મેરેથોન પહેલા કમલમ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ક્રિકેટર પાર્થિવ પટેલ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા હતા. પ્રદેશ યુવા મોરચા અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત કોરાટ પણ હાજર રહ્યા હતા. મેરેથોનનો લોગો અને ટી શર્ટનું અનાવરણ કરવામાં આવ્યું. નમો યુવા મેરેથોનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ક્રિકેટર પાર્થ પટેલ નિમાયા છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે અને એ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચો આખા દેશની અંદર નમો યુવા રન, નમો યુવા મેરેથોનનું આયોજન કરી રહ્યો છે. પંચોતેર સ્થાન ઉપર આનું આયોજન છે. ગુજરાતની અંદર દસ સ્થાનો, એટલે કે આઠ મહાનગર અને બે જિલ્લા, આણંદ અને વલસાડ જિલ્લાની અંદર આ મેરેથોનનું આયોજન છે.
બે હજાર બેમાં જ્યારે ક્રિકેટ રમવાનું, ઇન્ડિયા માટે ક્રિકેટ રમવાનું સ્ટાર્ટ કર્યું, ત્યારે હું એક સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના કોચિંગ કેમ્પમાં જતો હતો કે ક્યાં એ ટાઈમ પર જ્યારે ફીસ ભરવાના પૈસા નહોતા કે ત્રણ મહિના માત્ર સાઠ રૂપિયાની ફીસ લઈને મારે ક્રિકેટ રમવાનું ચાલુ કરવામાં આવ્યું હતું અને ત્યાંથી જે રીતનો સપોર્ટ રહ્યો તે આઈ એમ શ્યોર આપણા બધા માટે એક ઇન્સ્પિરેશન છે. અને સ્પેશિયલી યુવાઓને જે રીતે અત્યારનો સમય ચાલી રહ્યો છે, જે રીતે આપણે નશા મુક્તિની વાત કરી રહ્યા છે, તેમાં બહુ જરૂરી છે કે આપણે લોકોને અવેર કરીએ અને લોકોને એ વસ્તુ વિશે સમજાવીએ કે આના ગેરફાયદા શું છે અને એનાથી નુકસાન શું થશે. ઓબ્વિયસલી પોતાને તો નુકસાન થવાનું છે, ફેમિલીને નુકસાન થવાનું છે, આગળ જતાં જતાં બધાને, દેશને પણ નુકસાન થશે. એટલે નશા મુક્તિથી દૂર રહેવું એ આપણા બધા માટે બહુ જ જરૂરી છે.